હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? હોપ બધા મજામાં જ હશો and welcome back to our new vlog. તો આજે હું નવા વ્લોગની શરૂઆત કરું છું. તો વ્લોગ આપણો એવો છે કે અમે લોકો ઘણો ટાઈમ પહેલાં, ઘણા મહિના પહેલાં અમે લોકો અલંગ ગયા હતા મેરેજમાં, જ્યારે મેં એનો વ્લોગ મૂક્યો હતો જ. તો ત્યારે અમે લોકો ગયા હતા બગદાણા, રસ્તામાં જ આવે છે, તો બાપા સીતારામ બજરંગદાસ બાપાના દર્શન કરવા માટે. તો મેં ત્યાં વ્લોગ બનાવ્યો હતો, પણ હજી સુધી એ વ્લોગ કેટલા મહિના થઈ ગયા પણ મૂકવાનો વારો જ નહોતો આવ્યો. તો ફાઇનલી આજે હું મૂકું છું એ વ્લોગને. તો પહેલાં તો મને એવું થયું કે મારો વ્લોગ નથી બનાવવો, વ્યવસ્થિત દર્શન કરી લો. પછી એવું થયું કે ચલો મારા વ્યૂઅર બધાને પણ દર્શન કરાવી દઉં બગદાણા બાપાના. તો પછી મેં અધૂરેથી બ્લોગ ચાલુ કર્યો હતો, પણ આવશે બધું જ એમાં. તો હું એમાં વોઇસ ઓવર પણ કરતી જઈશ અને અમુક જગ્યાએ હું તમને બતાવતી જઈશ. તો એમની જ્યાં સમાધિ મંદિર છે એ, એમની જે પહેલાંની બધી વસ્તુઓ એ અહીંયા સાચવીને રાખેલી છે એ, અને જ્યાં બાપાની ચાંદીની મૂર્તિ સ્થાપિત કરેલી છે, એનું મેઇન મંદિર છે એ બધું જ હું બતાવીશ. એનું ભોજનાલય બતાવીશ, એમની જૂની ગાડી જે એ હકાવતા ઘણા વર્ષ પહેલાંની છે એ પણ હજી સાચવીને રાખી છે, તો એના પણ હું તમને લોકોને દર્શન કરાવીશ. અને ત્યાં લોકો કેટલી સેવા કરે છે, શું શું કામ કરે છે, અને અવિરતપણે ત્યાં ચા અને ભોજન ચાલુ જ હોય છે, તો એ પણ હું તમને બધું બતાવીશ. ભોજનમાં શું શું આપે છે એ પણ બધું બતાવીશ. તો ફૂલ વ્લોગ જોજો, એન્જોય કરજો અને વ્લોગ ગમે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરજો અને બાપા સીતારામ તો જરૂરથી લખજો. તો ચલો બન્યા રહેજો વ્લોગની અંદર. હું અડધેથી વ્લોગ બતાવીશ પણ આખું બધું કન્ટિન્યુ બતાવીશ, તો વ્લોગમાં બી કન્ટિન્યુ બન્યા રહેજો, વ્લોગને એન્ડ સુધી જોજો, લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચાલો તો ફ્રેન્ડ્સ, જો આ છે જ્યારે બજરંગદાસ બાપા એમના વાસણોનો યુઝ કરતા એ બધા સ્ટોર કરેલો છે. તો આ બધા પિત્તળના વાસણ છે. તો જો આ રીતે અહીંયા બધા આલમારીની અંદર ગોઠવીને રાખ્યા છે, બધા જે લોકો આવે એને જોવા માટે. તો બેડા છે, ગ્લાસ છે, જર્મનના વાસણ છે. તો આ જોઈને મને એવું થયું કે કોઈ દર્શન કરવા પહોંચે ના પહોંચે તો હું બ્લોગની અંદર બતાવું તો લોકો એને જોઈ શકે. અહીંયા તો પહોંચે કે ના પહોંચે પણ જરૂરથી એકવાર બધા આવજો, અહીંયા ખૂબ મજા આવે એવું છે અને જોવાલાયક છે. તો જુઓ કેટલા સરસ સરસ બધા વાસણ એ વાપરતા હશે. ત્યાંના બધા વાસણને અત્યારે અહીંયા આપણે આલમારીની અંદર રાખેલા છે, તો જોઈએ છીએ. મારી જોડે વાણીબેન છે, મમ્મી છે, હું અને કૃપાલ, અમે એટલા લોકો છીએ બધા. અને અમે લોકો ગયા હતા મેરેજમાં, ત્યાંથી અમે રસ્તામાં રિટર્ન બજરંગદાસ બાપાને ત્યાં દર્શન કરવા બગદાણા અમે આવ્યા છીએ. અહીંયા જો બધા ધૂન બોલે છે અને આગળ આપણે બતાવું તમને એમનું સમાધિ મંદિર.
તો ચાલો ત્યાંથી આગળ આવતા જો અહીંયા શ્રીફળ વધારવાનું છે, તો ત્યાંથી બધા શ્રીફળ વધારી અને પ્રસાદી ઘરે લઈ જઈ શકે છે. અને ત્યાંથી આગળ આવતા આપણે અહીંયા આવશે એમનું સમાધિ મંદિર. તો ચાલો હું તમને એમના દર્શન પણ કરાવી દઉં છું. તો જો અહીંયા બધા લાઈનમાં સમાધિ મંદિરે જો ઊભા છે. તો આ છે એમનું સમાધિ મંદિર, જ્યાં બાપાની સમાધિ આપેલી છે એ મંદિર. તો ચાલો હું તમને એના પણ દર્શન કરાવું છું. તો આપણે થોડાક આગળ જઈએ તો આપણો વારો આવી જશે. તો જો અહીંયા છે એમનું સમાધિ મંદિર, અહીંયા પણ બધા ફૂલ ચડાવે છે અને બધા ભેટ ધરે છે. તો આ છે બજરંગદાસ બાપા, જેમની અહીંયા સમાધિ આપેલી છે. આ છે એમનું સમાધિ મંદિર. અને અમારા વાણીબેનના મમ્મી જો એની જોડી તૂટે જ નહીં, બધે ભેગી ને ભેગી જ હોય. તો હવે ત્યાંથી આપણે આગળ આવીએ છીએ. કાલ ભૈરવ દાદાનું મંદિર છે ત્યાં. તો આ છે કાલ ભૈરવ દાદા. તો આવી રીતના એમની મસ્ત પટાંગણની અંદર મૂર્તિ રાખેલી છે, જ્યાં પણ બધા ભક્તો દર્શન કરે છે. અને ત્યાંથી આગળ આપણે જોઈશું તો અત્યારે એટલા માણસો દર્શન કરવાવાળા છે કે વાત જવા દ્યો. તો જો જ્યાં જુઓ નજર કરો ત્યાં બધે ભક્તો શ્રદ્ધાળુઓ આપને દેખાય છે. અને અહીંયા જુઓ અવિરત ચા ચાલુ છે, ત્યાં જેને ચા પાણી પીવા હોય ત્યાં જઈ અને પી લે. ચા પાણી ચાલુ જ છે અને ભોજનાલય છે હજી પણ એ આગળ છે. તો જુઓ કેટલું મોટું મંદિર છે અહીંયા. અને આ તમને જે મંદિર દેખાય છે એ મેઇન છે, ત્યાં છે બાપાની મૂર્તિ ચાંદીની. તો હું તમને લોકોને એ પણ બતાવીશ. ઘણા બધા પગથિયા ચડી અને આપણે ઉપર દર્શન કરવા માટે જવાનું છે. તો જુઓ ત્યાં પણ બધા જાય છે, આવે છે. અમે લોકો પહેલાં ત્યાં જઈ આવ્યા હતા, પણ મેં વ્લોગમાં લેવા માટે ફરી પાછી હું ઉપર જઈશ તમને બતાવવા માટે. તો પહેલાં અમે ત્યાં જ દર્શન કરવા ગયા હતા, પછી બધો રાઉન્ડમાં અમે દર્શન લીધા હતા નીચે ઉતરીને. પણ હવે હું ફરી પાછી તમારા માટે ત્યાં જાઉં છું ઉપર છેક સુધી બતાવવા માટે. બાકી અમારે કેશોદ નીકળવાનું હતું. તો બાપા સીતારામ લખેલું છે મંદિર ઉપર અને ખૂબ સરસ મંદિર છે. અને અહીંયા વાઇબ એટલી મસ્ત અને પોઝિટિવ આવે છે ને કે એવું થાય કે આપણે અહીંયા જ રહી જવું જોઈએ. એટલી લોકો સેવા કરતા હોય છે કે આપણે પણ મન થઈ જાય. તો જો બધા આવે છે, જાય છે, તો હું તમારા માટે ઉપર જાઉં છું, તમને બતાવું છું બાપા સીતારામની મૂર્તિ. તો હું ફટાફટ ચડીને જાઉં છું. જો હું પહોંચી ગઈ છું ઉપર અને હવે થોડીક ક્ષણોમાં હું તમને બતાવીશ મૂર્તિ. તો અહીંયા ખૂબ લોકો અંદર પણ છે, ત્યાં અંદરથી પાછું ઉપર રાધાકૃષ્ણનું મંદિર છે, ત્યાં પણ જવાનું છે, પણ હું ત્યાં નહીં જાઉં, કેમ કે અત્યારે ઉતાવળ થાય છે મારે ઘરે પહોંચવાની, એટલા માટે. નહીં તો અમે કેશોદ પહોંચવામાં લેટ થઈ જશું. તો જુઓ અંદર હું તમને બતાવું છું મૂર્તિ, જે ચાંદીની મૂર્તિ રાખેલી છે એ. તો અહીંયા ગર્ભગૃહની અંદર હું નથી જતી, બહારથી ને તમને ઝૂમ કરીને બતાવી દઉં છું કે ખૂબ જ સરસ મૂર્તિ છે. બધા લોકો ત્યાં ફોટા પડાવે છે, કોઈ પણ પ્રકારની મનાઈ છે નહીં. તો ખૂબ મસ્ત મોટું મંદિર પણ છે. તો જુઓ અહીંયા એમની મૂર્તિ આ મેઇન છે. અને હવે ત્યાં રસ્તામાંથી ઉપર જવાનું છે, ત્યાં રાધાકૃષ્ણની મૂર્તિ છે, પણ હું ત્યાં નથી જતી, અમે લોકો પાછા રિટર્ન થઈ જઈએ છીએ. તો જો અહીંથી તમને આખો બધો વ્યૂ બતાવી દઉં હું. અને એની આ જુઓ શિલ્પકલા અને એની કોતરણી ને બધું જુઓ, બધું આરસ પાણનું છે અને ખૂબ નાની નાની ડિઝાઇનથી બનાવેલું છે. તો ખૂબ સરસ છે બધું. એકવાર બને તો જરૂરથી તમે લોકો બગદાણા આવજો. જો સાળંગપુર જતા હોય તો તમે એ આખો રૂટ લઈ શકો છો, સાળંગપુર, બગદાણા, ભગુડા, એ રીતે. અમે એક વખત તો એ રીતે જઈ આવ્યા છીએ બધે દર્શન કરવા માટે. અમે અહીંયા રાત પણ રોકાણા હતા, તો ખૂબ સરસ સુવિધા છે રાત રોકાવા માટેની પણ બગદાણાની અંદર. અને તમને બધી સુવિધા, ગાદલા, ગોદડા, ઓશિકા, બધી જ વસ્તુ મળી જાય છે. તો ખૂબ મજા આવે એવું છે. ચલો, તો જો આ છે આપણે બજરંગદાસ બાપાની ગાડી. બાપા જો, તો બજરંગદાસ બાપા આ ગાડીની અંદર સવારી કરતા અને આ એની પેલાની ગાડી છે. જો અહીંયા લખ્યું પણ છે ગુરુ આશ્રમ બગદાણા બાપા સીતારામ. તો જો અહીંયા રાખેલી છે એની ગાડીને, હજી પણ આટલા વર્ષો પછી પણ એવી ને એવી જ છે ને, મસ્ત સાચવેલી છે. જો આ છે મંદિરનો પાછળનો ભાગ, અને ક્યારે પણ તમે મુલાકાતે આવો તો એકદમ અહીંયા આવજો પાછળના ભાગની અંદર, નહીં તો ખબર નહીં પડે. તો જો અહીંયા આવી રીતના મોટી જગ્યા પણ છે અને અહીંયા એની ગાડી પણ છે, તો એ પાછળ રાખેલી છે જોવા માટે. આગળ કંઈ પાર્કિંગ નથી એટલે અમે અત્યાર સુધી નહોતી જોઈ, પણ હવે અમે જોઈ. આ જુઓ લોકો ત્યાં જઈને જોઈશ. તો હજી એવી ને એવી જ છે ગાડી અને પાછળના ભાગમાં રાખેલી છે, એટલે તમે પાછળના ભાગમાં આવીને જોઈ શકો છો. બાકી જો અહીંયા બધા ગ્રુપની અંદર આવ્યા છે અને અહીંયા જુઓ પેલું ગ્રુપ છે જે સેવા કાર્ય કરતું હોય એ ખરખા યુનિફોર્મની અંદર ને અહીંયા બધા. તો જો અહીંયા ઘઉં ને બધું છે, અહીંયા ભોજનાલય ચાલે એના માટે સાફ કરવાનું છે. તો જો અહીંયા બાયું બધી સાફ કરે છે. જુઓ આ બાજુ તડકે બધા બેઠા, જો સુપડા લઈને કોઈ ઘઉં સાફ કરે, કોઈ બાજરી સાફ કરે, એવું છે બધું. આ બધા સેવા કરવા અહીંયા આવે છે. જો કેટલી બાયું છે એ.
તો જો અહીંયા છે ભોજનશાળા, જે મંદિરની એક્ઝેક્ટ સાઈડમાં છે. તો અમે જઈએ છીએ ભોજન લેવા માટે. અહીંયા અવિરતપણે રાત ને દિવસ ભોજન ચાલુ જ હોય છે. તમે જ્યારે આવો ત્યારે તમને પ્રસાદી લીધા વગર નીકળવા દેતા નથી. તો અમે લોકો ત્યાં આવ્યા છીએ. તો હવે જો આ એનો આખો જમણવારનો હોલ છે. તો અમે લોકો અહીંયા પ્રસાદી લેવા માટે આવી ગયા છીએ. જ્યાં નજર પડશે ત્યાં સુધીનો આ હોલ છે. અને જો આ રીતે અહીંયા બેન્ચની રીતે ગોઠવેલું છે અને આ છે એના થાળીના સ્ટેન્ડ. તો કઈ રીતે તમને એ પ્રસાદી લેવાનું બધી વ્યવસ્થા છે એ હું તમને બતાવું છું. તો જેન્ટ્સની અને લેડીઝની અલગ અલગ વ્યવસ્થા છે બેસવાની. તમારે જેટલી પ્રસાદી લેવી હોય, જેટલું જમવું હોય એટલી છૂટ છે, પણ વધારવાનું કશું જ નથી. તો જો આપણી નજર પડે ત્યાં સુધી તો આપણે માણસો દેખાય છે. તો એ બાજુ જેન્ટ્સનો ભાગ છે અને આગળની બાજુ લેડીઝનો ભાગ છે. બંને અલગ અલગ વિભાગ છે. તો જો અહીંથી ચાલુ થાય છે. હવે હું તમને આગળ બતાવીશ કે કઈ રીતે પીરસે. તો જો અહીંયા નાના બાળકો પણ સેવા કરે છે. નાના બાળકોથી લઈ અને મોટી ઉંમરના વૃદ્ધ સુધીના લોકો અહીંયા સેવા કરવા આવે છે. આજુબાજુના ગામડાવાળા પણ અહીંયા સેવાના વારા હોય છે. જ્યારે સિઝન હોય, મતલબ કે ખૂબ પ્રવાસીઓ આવતા હોય ત્યારે રાતને દિવસ રસોડું ચાલુ હોય છે. તો તમે જુઓ, એકી સાથે કેટલી થાળી એમાં ગોઠવેલી છે, કેવડું મોટું સ્ટેન્ડ છે. તો આ ખૂબ સારી વ્યવસ્થા છે. વાટકીમાં પણ એમ છે. તો તમે જુઓ તો ટ્રોલીની અંદર વાટકીઓ ભરી છે કે એકી સાથે કેટલા માણસોને અપાઈ જાય છે. તો ખૂબ સરસ વ્યવસ્થા છે બધી રીતે. અને નાના બાળકોથી લઈને મોટી ઉંમરના લોકો સુધી અહીંયા સેવા કરવા બધા આવે છે. અને આખા દિવસની અંદર ગમે એટલી તમે જુઓ છો, ગાંઠિયાનું ને લાડવાનું પણ એ રીતે ભરેલું છે. ગમે એટલા માણસોને એકી સાથે પીરસવું હોય તો પીરસી પણ શકાય છે. અને આખો દિવસ ગમે એટલા લોકો પ્રસાદી લે તો પણ ઘટતી નથી, એટલી અહીંયા સરસ વ્યવસ્થા કરેલી હોય છે. પણ હા, થાળીમાં જેટલું લઈએ એટલું ફિનિશ કરી જવાનું, બધું ખૂટાડી જવાનું છે. તો જમવાની ખૂબ સરસ બધી વ્યવસ્થા છે અને જમવાનું પણ સારું છે. શાક, રોટલી છે, ગાંઠિયા છે, લાડવા છે, ખૂબ સરસ વ્યવસ્થા છે. હજી પણ આપણે આગળ બધું આવશે, ભાત હશે, સુખડી હશે અને ઘણી બધી વસ્તુઓ છે. તો જો અહીંયા બધાય કોઈને લાઈનમાં ઊભાનું કે એવું કંઈ નહીં, બધા લોકો આપણે બેસી જ જવાનું, ખાલી બધું આપણી પાસે આવી જાય છે. તો જો અહીંયા આપણે આગળ હવે આવશે, તમે બન્યા રહેજો વ્લોગની અંદર. ખૂબ સરસ વ્યવસ્થા છે બધી. અને મોટી ઉંમરના લોકો જે હોય છે, વૃદ્ધ લોકો, આપણે તો નવરા બેસતા હોય ને ઓટલે પંચાયત કરતા હોય ને, અહીંયા લોકો બધા ખૂબ સેવા કરવા આવે છે. તો અહીંયા આપણે શાક આવે છે અને શાકની સાથે સાથે દાળ પણ હશે.
નહીં, શાક જ છે અને એક કઠોળનું શાક છે અને એક રીંગણા બટેટાનું શાક છે. અને બાબા સીતારામ બધા લોકો બોલતા પણ જાય છે. તો જુઓ હજી આગળ તો આ એકી સાથે કેટલા લોકોને જુઓ પીરસાઈ જાય. તો અહીંયા દાળ છે. તો અહીંયા ભાત છે. તો જો આ મોટી ઉંમરના દાદા છે, એ લોકો પણ અહીંયા સેવા કરે છે. તો તમે જોઈ શકો છો ફૂલ થાળી આપણી ભાત, શાક, કઠોળનું શાક છે, ગાંઠિયા છે, લાડવા છે, દાળ છે અને રોટલી છે અને સાથે સાથે દૂધ પણ આપે છે. વિચાર કરો, દૂધ નહીં તો અત્યારે આ જમાનાની અંદર કઈ ભોજનશાળાની અંદર દૂધ પીવડાવે? તો અહીંયા જો આ દૂધ પણ આપે છે, દૂધની પણ વ્યવસ્થા છે. તો આપણી થાળી કમ્પ્લીટ થઈ ગઈ છે. તો ચાલો અમે પણ પ્રસાદી લઈ લઈએ અને અચૂક તમે પણ એકવાર જરૂરથી અહીંયા આવજો. ખૂબ સરસ જગ્યા છે અને ખૂબ જ મજા આવે એવી જગ્યા છે. મનને શાંતિ મળે એવું આ આપણું ફરવાલાયક એક સ્થળ છે. તો જરૂરથી આવજો.
હરિહર સંતોને હરિહર, સંતને આસમાં જે સંત મહાત્મા બેઠા એમને હરિહર. દર્શન કરી દરેક ભાઈ બહેનો પ્રસાદ લેવા માટે ભોજનશાળામાં પધારે. દરેક ભાઈ બહેનો દર્શન કરી પ્રસાદ લેવા માટે ભોજનશાળામાં જાય. હરિહર.
તો તમે જો જોઈ શકો છો, આ છે મંદિરની બહારનો ભાગ, જ્યાં તમને ખરીદી કરવી હોય તો બધી વસ્તુઓ મળી શકે છે. આ છે એનો મેઇન ગેટ અંદર જવા માટેનો. અને તમે આગળ સાંભળ્યું એમ હરિહરની હાકલ પડી હતી કે જે બધા હોય એ સંતો મહંતો કે જે પ્રવાસી હોય બધા ભોજન લઈને પ્રસાદી લઈને જ જાય. તો અહીંયા જો બજાર પણ છે, જ્યાં તમને રમકડા છોકરાઓ માટેના નવી નવી વસ્તુઓ મળી જાય છે. હજી અહીંથી આગળ પણ છે, પણ અમે લોકો ત્યાં ગયા નથી. તો ચાલો અહીંયા બ્લોગને આપણે અહીંયા પૂરો કરીએ છીએ.
ચાલો ફ્રેન્ડ, તો જો મારા વાણીબેન તો જો અહીં ગોટી વરીને હુઈ ગયા. અને મમ્મી શું કે તમારે મુસાફરી? તો જો મમ્મીનો તો અવાજ બેહી ગયો છે ને આપણે વિસાવદર તો પહોંચી ગયા, બરોબર ને? અને આ જો કૃપાલ આવે છે એનું કંઈક લઈને, જો ગોટા લઈને આવ્યા એ તો. અને ચાલો હવે અમે હે ને જઈ છીએ કેશોદ. અને બસ આજના બ્લોગને અહીંયા પૂરો કરીએ. મળીએ આવતા બ્લોગની અંદર. ત્યાં સુધી બધાને bye bye, good night, Krishna, take care and thank you for watching.